ગારિયાધારના પાલીતાણા રોડ પર આવેલ નામચીન એચપી પેટ્રોલ પંપ પર છેતરપિંડી થયા હોવાનો મામલો સામે આવ્યો. ગારિયાધાર શહેરના પાલીતાણા રોડ પર આવેલા જાણીતા એચપી પેટ્રોલ પંપ સામે ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. મળતી માહિતી મુજબ, પેટ્રોલ પંપ પર ગ્રાહકને ઓછું પેટ્રોલ આપી પૂરા પૈસા વસૂલવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં સમગ્ર ઘટના પેટ્રોલ પંપના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. એક સતર્ક નાગરિકે ઘટનાની તપાસ કરતા હકીકત બહાર આવી હતી કે ગ્રાહકને નક્કી કરેલી રકમના પેટ્રોલના બદલે ઓછું ઈંધણ પૂરું પાડવામાં આવ્યું હતું, જ્યારે સ્થાનિક લોકોમાં એ ઘટનાને લઈને ભારે રોષ ફેલાયો હતો. ત્યારે લોકોનો સવાલ એ છે કે જો આવા નામચીન અને વિશ્વસનીય ગણાતા પેટ્રોલ પંપ પર છેતરપિંડી થઈ રહી છે, તો આ અંગે જવાબદાર કોણ? ગ્રાહકોનો આક્ષેપ છે કે પેટ્રોલ પંપના સંચાલકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી આવું ફરી ન બને. સાથે જ તેઓએ જિલ્લા કક્ષાના અધિકારીઓને પણ તપાસની માંગ કરી હતી. હાલ મામલો ચર્ચાનો વિષય બન્યો છે અને લોકો ઈચ્છે છે કે તપાસ બાદ સત્ય બહાર આવી જવાબદાર વ્યક્તિઓ સામે યોગ્ય પગલાં ભરવામાં આવે. ત્યારે આ અંગે કોઈ કાર્યવાહી થશે કે કેમ, તે આવનારા સમયમાં જોવું રહ્યું. અશ્વિન કણસાગરા સાથે અનિત બિલખિયા, GA News, Gariadhar.
મારું નામ ઇમરાન છે. હું અત્યારે મારો ભાઈ એચપી પેટ્રોલ પંપ પાલીતાણા રોડ ઉપર પેટ્રોલ પુરાવા આવ્યો તો 170 રૂપિયાનું પેટ્રોલ ગાડીમાં નાખવાનું હતું, તો ત્યાં એક એક્ટિવા પહેલાં ગાડી આવી તો એમાં 100 રૂપિયાનું નાખ્યું અને ચાલુ એ ચાલુ ગનમાંથી 100 રૂપિયાથી ચાલુ કરીને 171 રૂપિયાનું અમારી ગાડીની અંદર પેટ્રોલ કર્યું. ગન પણ તેણે નીચે મૂકી નહોતી અને જીરો પણ નહોતો કર્યો. અમારું ધ્યાન નહોતું તો એ લોકોએ 170 ડાયરેક્ટ દેખાડી દીધા. પછી અમને થોડુંક શંકાસ્પદ લાગ્યું એટલે અમે તેને વાત કરી કે ભાઈ, આમાં 170નું પૂરું પેટ્રોલ નથી આવ્યું, તમે કેમેરાના સીસીટીવી દેખાડો અમને.
કેમેરા જોવાનું,
તો એ લોકોએ અમને એ રીતની વાત કરી કે કેમેરા બંધ છે.
કેમેરા બંધ છે.
તો અમે લાઇટ જોઈ અંદર કેમેરાની, તો લાઇટ ચાલુ હતી એટલે અમને જાણ થઈ કે ભાઈ, કેમેરા ચાલુ હોવા જોવે. તો અમે મેનેજરને વાત કરી કે ભાઈ, અમને કેમેરા સીસીટીવી ફૂટેજ દેખાડો.
ફૂટેજ તો એમાં જોઈએ
તો એમાં ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે એ લોકોએ આગળની ગાડીમાં ઝીરો કરીને 100 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું અને અમારી ગાડીમાં 100 રૂપિયાથી શરૂ થયું, 171 સુધી પેટ્રોલ નાખ્યું. આમાં 70 રૂપિયાનું જ ઉપરનું પેટ્રોલ આવ્યું.
70 રૂપિયાનું જ આવ્યું, 71
બાકી 100 રૂપિયા જે અંદર કટિંગ થયા તો એ લોકો ક્યાં વાપરે છે અને શું કરે છે?
એ ગયા ક્યાં?
આ કઈકનું આવું ચીટિંગ થાય છે તો આનું જવાબદાર કોણ? એચપી પેટ્રોલ પંપ પાલીતાણા રોડ ઉપર અમે આવ્યા હતા.